સો હેલો, નમસ્કાર મિત્રો, GJ cars YouTube ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના વિડીયો આપણે ગાડીઓનો નથી પણ ગાડીઓના રિલેટેડ જ વિડીયો રહેવાનો છે. ઘણીવાર આપણે સેકન્ડ હેન્ડ ગાડી હોય જેમાં કદાચ સ્ક્રેચ પડી જતા હોય, કાં તો ગાડીનું મેજર એક્સિડન્ટ થઈ જતું હોય, એમાં આપણે બોડી કામ કરાવવું પડે કાં તો કલર કામ બી કરાવવું પડે. તો ગાડીનું સસ્તા ભાવમાં જો તમારે કામ કરાવવા માંગતા હોય તો ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં આપણો જે આ હબ આવેલું છે એ છે આપણા સિદ્ધપુરથી પાલનપુર હાઈવે ઉપર. તો આજના વિડીયોમાં આપણે સિદ્ધપુરમાં છીએ અત્યારે. અત્યારે આપણે છીએ અમદાવાદ પાલનપુર હાઈવે ઉપર આવેલા સિદ્ધપુરમાં, અને અહીંયા તમને એક જગ્યાએ લઈને આવી ગયા છીએ કાણોદર મોટર ગેરેજ. તમે જોઈ શકો છો બોર્ડ અત્યારે. અને આમનું કામ છે અહીંયા તમને બોડી કામ, કલર કામ, દરવાજાનું રિપેરિંગ, ઘણું બધું કામ તમે અહીંયા ખૂબ જ સસ્તા ભાવે કરી શકો છો. અત્યારે આપણી જોડે અહીંયા કાણોદર મોટર ગેરેજમાંથી છે અત્યારે અબ્બાસભાઈ. અબ્બાસભાઈ, કેમ છો? મજામાં?
એકદમ.
હવે આપણે અહીંયા શું શું કામ કરી દઈશું? આપણે આપણે અહીંયા
કલર કામ, બોડી કામ, વાયરિંગ કામ, ફૂલ સીટ કામ.
બરાબર બરાબર. અને આમની સ્પેશિયાલિટી વીસ વર્ષથી, આપણા લાસ્ટ વીસ વર્ષથી કામ, બરાબર.
હા, વીસ વર્ષ થઈ ગયા.
તો ગાડીમાં આપણા કદાચ કોઈનું મેજર એક્સિડન્ટ હોય તો મતલબ એકદમ ટોટલ લોસ હોય તો બી આપણે અહીંયા ક્યાંથી ક્યાંથી કસ્ટમર આવેલા હશે તમે કહેતા હતા આપણા?
બધું કામ થઈ જાય, બધું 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 કામ. સુરત, ભાવનગર, ભુજ, અમદાવાદ, મહેસાણા, બધા.
હમ મતલબ છેક ત્યાં સુધીના કસ્ટમરનું કામ અહીંયા કરેલું હોય, બરાબર. તો અત્યારે આપણે એમની ગેરેજમાં જઈએ છીએ અને એમનો ભાવ સાથે ડિસ્કસ કરશું, શું ભાવમાં તમે અહીંયા કામ કરાવી શકો છો. અહીંયા ટોટલ લોસની પણ ગાડીઓ ઘણી બધી આવેલી છે. તો અબ્બાસભાઈ, જઈશું આપણી અંદર.
બરોબર, ચલો.
તો એડ્રેસ હું તમને એકવાર સમજાવી દઉં. અમદાવાદ પાલનપુર હાઈવે પર સિદ્ધપુરમાં આવશો તો અહીંયા કાકોશી ચોકડીથી આગળ આવશો એટલે સામે તમે જોશો સર્વોદય ઈસબગુલનું ફેક્ટરી છે, એની એક્ઝેક્ટ સામે તમે જોશો તો અહીંયા સનરાઈઝ નોનવેજ ઢાબા છે, એની એક્ઝેક્ટ બાજુમાં કાણોદર મોટર ગેરેજ એમની ગેરેજ આવેલી છે. જેમ કે તમે જોશો ને તો આ બાજુ છેક સુધી આપણા કેટલી ગાડીઓ અત્યારે કામમાં હશે?
ત્રેવીસ ગાડીઓ.
ત્રેવીસ પ્લસ ગાડીઓ અત્યારે કામમાં છે. જેટલું બધું કામ કવર થઈ શકે તમને બતાવીએ છીએ કઈ રીતનું કામ કર્યું છે. આવી જાઓ મોટર ગેરેજમાં.
ચલો,
સૌથી પહેલા તમે જોશો તો અહીંયા આપણી એક મેક્સ પડી છે, આ બાજુ સ્વિફ્ટ છે, આ સ્વિફ્ટ છે, બરોબર.
સેફ. બરોબર.
સ્વિફ્ટમાં આપણે શું શું કામ કરેલું તે બતાવીએ.
ગાડી એક્સિડન્ટ હતી, પૂરી લોસ હતી, બરોબર.
બરાબર
આપણો ઉપરનો ટોપ નવું મારી દીધું, દરવાજો નવું મારી દીધો, ડિક્કી નવી મારી દીધી, બધું નવું મારી દીધું, બરોબર.
બરાબર. જેમ કે આપણે શાંતિ શાંતિ બતાવીએ, જેમ કે ટોપ તમે ઊંચું કરીને બતાવી શકો છો. ઊંચું કરીને જોશો ને આપણે તો ગાડીમાં તમને ટોપ આખું બીજી ગાડીનું ચેન્જ કરેલું, બરાબર.
હા, બીજી ગાડી, બરોબર.
પછી આપણો આ દરવાજો, આ દરવાજો બીજી ગાડીનું તમે જોશો તો આ ઓરિજિનલ કલર છે, આખો ચેન્જ કરેલો દરવાજો મળી જશે.
દરવાજો બદલી કરી દીધું, બરોબર. હા હા,
એના પછી આપણે જોઈશું તો પાછળ,
પાછા ડિક્કી બીજી મારી દીધી, બરોબર
બરાબર, ડિક્કીનું કામ બી તમે જોશો ને,
બરોબર, બીજી મારી દીધી, બરોબર.
ઓકે. તો
આ ગાડીમાં પૂરી લોસ હતી, બરોબર.
આ આપણી અલ્ટો, અલ્ટો આઠસો,
હા, આલ્ટો પૂરી લોસ હતી, બરોબર. એમાં બીજી ગાડીનું લાઈન ટોપ મારી દીધું,
ઓકે. જેમ કે અલ્ટો તમે જોશો ને તો અહીંયા ટોટલ લોસ ગાડી હતી, અને આ ગાડીમાં બી અત્યારે એમનું બીજું ટોપ આખું બીજું લાગી ગયું ને.
કામ ચાલુ. હા, બીજો, હા, આવી મારવાનો,
જેમ કે આ ટોપ અલ્ટો આઠસો માટે બીજું ટોપ રેડી થઈ રહ્યું છે.
બરોબર.
એકવાર હું તમને બતાવી દઉં.
જેમ કે આ પેલી અલ્ટો આઠસો હતી, એનું અહીંયા બીજું એક ટોપ તૈયાર થઈ રહ્યું છે. તો આ રીતે તમને કામમાં ફિનિશિંગ વાળું કામ મળી જશે, પ્રોપરલી ફિનિશિંગ વાળું તમને અહીંયા કામ મળી જશે, બરાબર. મિત્રો, પેલી બાજુ જે અલ્ટોનો આપણે અત્યારે ટોપ બતાવ્યો, ટોપ ચેન્જ થાય છે, એ ટોપ આપણો
બરોબર. આ પડ્યું એ રહ્યું. આ ચાલે એવું નતું, એ માટે આપણે બીજું માર્યું.
બરાબર બરાબર
ચાલે એટલી વસ્તુ ચલાવી દેવાની, પણ ટોપ બાય એવું નતું.
બરાબર, મતલબ બને એવું ના હોય તો આપણે ચેન્જ કરી દઈએ.
બરોબર. હા, બીજે બરોબર.
હવે ચેન્જ કરવા માટે અહીંયાથી તમે આ અહીંયાથી મળી જશે, અહીંયા તમે જ કરી આપશો ને અરેન્જમેન્ટ, તો પાર્ટી લાવવાનું રહેશે, બરાબર.
હા, બીજું લાઈન નાખી દે. ના ના, મારે લાવવાનું બધું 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 બધું.
એ અહીંયાથી તમને અરેન્જમેન્ટ કરી આપશે.
હા, બરોબર.
હવે જુઓ, અને જેટલી પેનલો ચાલે એવી હોય તો ચાલી જાય, બરાબર.
એ ચલાવી દેવાની.
એના સિવાય બીજી પેનલો પેલ બાજુ પડેલી તમને જોવા મળી જશે, બરાબર.
હા, આવી ગયો. હા, બધું બધું.
જેમ કે અહીંયા આપણે આ ગાડીનું કઈ કામ કરેલું હોય તો બતાવો,
આ ગાડીને બોનટ નાખ્યું, કાચ બીજું નાખ્યું, બરોબર, ફૂટી ગયું.
બરાબર. જેમ કે આ સેન્ટ્રો છે, સેન્ટ્રોમાં તમને બોનેટ ચેન્જ કરેલું છે, કાચ ચેન્જ કરેલો છે, બરાબર ને?
હા, સેન્ટ્રોનું. હા હા, બરોબર બરોબર. પેલી ગાડીનું ટીપીને ચાલો, એ ચલાવી દીધું. જો વેગન.
કઈ ગાડી આપણો વેગનઆરમાં?
હા,
જેમ કે અહીંયા તમને બોડી કામના સિવાય ડેન્ટિંગ પેન્ટિંગનું કામ બી થઈ જશે. જેમ કે સામે તમે જોઈ શકો છો, આપણી આઈ ટેનનું અત્યારે કામ ચાલુ છે.
બરોબર બરોબર.
અત્યારે આપણે આ કયું કામ ચાલી રહ્યું છે?
કલરનું કામ ચાલુ છે, બરોબર.
લાપી વર્ક, બરાબર.
હા, લાગે.
આમાં આપણે કેટલો રેટ રહેશે કદાચ કોઈને કરાવવો હોય?
એક પીસ મારવો તો પંદરસો રૂપિયા
પંદરસો રૂપિયામાં ગાડીનું કોઈ બી પીસ કરી આપવામાં આવશે, બરાબર.
કોઈ બી પીસમાં.
આપણી રીલ લઈને આવશો, તમને પંદરસો રૂપિયામાં કોઈ બી પીસ કરી આપશે.
બરોબર બરોબર.
તમે સામે જોઈ શકો છો. અને આપણું માસ્ટરી છે માત્ર ફિનિશિંગની આપણે હમણાં વાત કરતા હતા, મતલબ તમને ગાડી જો પ્રોપર કરીને આપવામાં આવશે, ગાડીનું તમને એકદમ ઝીરો ઝીરો કામ કરી આપવામાં આવશે.
જીરો જીરો કામ, જીરો જીરો.
એમનું બોર્ડ છે કાણોદર મોટર ગેરેજ, વીસ વર્ષ પ્લસનો એમનો જોડે અનુભવ છે. કલર કામમાં બીજું ટોટલ બોડીનું કોઈને કદાચ કલર કામ કરાવવું હોય તો કઈ રીતે રહેશે એમાં?
આખી ગાડીનું કોઈ બી કોઈ બી કલરનું પીસ કોઈ બી મારવો મારી આપશો, બરોબર, પંદરસો રૂપિયામાં.
બરાબર, એ બી તમને વ્યાજબી ભાવમાં કરી આપશે, બરાબર. તો મિત્રો, તમે જો પણ તમારી ગાડીનું કોઈ પણ તમારી પર્સનલ ગાડી હોય, ચાહે તમે કોઈ વેપારીઓ આ ટાઈપની ગાડીઓનું કામ કરાવવું હોય તો કાણોદર મોટર ગેરેજમાં આવીને તમે કરાવી શકો છો. સારા વ્યાજબી ભાવથી સારું ફિનિશિંગ વાળું કામ તમને અહીંયા મળી જશે. તો એમનો નંબર અને એડ્રેસ તમને ડિસ્પ્લે ઉપર આપી દઈશું, ફોન કરીને તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. અને આ ટાઈપના ગાડીઓના બીજા વિડીયો જોવા માટે, રીલ જોવા માટે આપણા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણા ઇન્સ્ટા પેજને ફોલો જરૂરથી કરો. ચલો, thank you, bye bye.